I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનું વાંચન લુકના શુભ સંદેશમાંથી પાઠ અધ્યાય નવ, કલમ એક થી છ. પોતાના બાળ શિષ્યોને પાસે બોલાવીને ઈસુએ તેમને બધા અબદૂતો વશ કરવાની અને રોગો મટાડવાની શક્તિ અને અધિકાર આપ્યા અને ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવા તથા માંદાઓને સાજા કરવા મોકલી આપ્યા. તેમણે તેમને કહ્યું, તમે પ્રવાસમાં કશું સાથે લેશો નહીં, લાકડીએ ન લેશો કે ઝોળીએ ન લેશો, રોટલાએ ન લેશો, તેમ તમે પૈસાએ ન લેશો, અરે બીજું પહેરણ પણ ન લેશો. જે કોઈ ઘરે ઉતરો ત્યાં જ રહેજો અને ત્યાંથી જ બીજે ગામ જજો. જે કોઈ તમારો સત્કાર ન કરે તેમના ગામમાંથી નીકળી જજો અને તેમને ચેતવતા ત્યાંની ધૂળ તમારા પગ ઉપરથી ખંખેરી નાખજો. એટલે તેઓ નીકળી પડ્યા અને ગામે ગામ શુભ સંદેશનો પ્રચાર કરતા અને માંદાઓને સાજા કરતા બધે ફરવા લાગ્યા. આ પ્રભુની વાણી છે. Praise the Lord. ખ્રિસ્તી બંધુઓ, આજના શુભ સંદેશમાં આપણે જોયું કે ઈસુ તેમના બાળ શિષ્યોને તેમની પાસે બોલાવે છે અને તેમને અધિકાર આપે છે લોકોને સાજા કરવા માટે અને ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવા માટે. આપણે આ શુભ સંદેશ માત્ર શિષ્યોને લાગુ પડે એમ વિચારીને ન વાંચીએ, પણ આપણે શિષ્યોની જગ્યાએ આપણી પોતાની જાતને પણ આપણે મૂકીને એ વાંચીએ. જેમ ઈસુ એમને પાસે બોલાવે છે એમ આપણે પણ અનુભવીએ કે ઈશ્વર તમને, મને, બધાને એમની પાસે બોલાવે છે અને આપણ બધાને ઈશ્વર અધિકાર આપે છે લોકોને સાજા કરવા માટે અને શુભ સંદેશની ઘોષણા કરવા માટે. આપણે આ કાર્ય આપણી પોતાની શક્તિ પ્રમાણે નથી કરી શકતા. ઈશ્વર પવિત્ર આત્મા દ્વારા આપણને બળ અને સામર્થ્ય પૂરા પાડે છે. આપણે ઈશ્વરનું કોઈ પણ કાર્ય કરીએ છીએ એ આપણી શક્તિ પ્રમાણે તો બિલકુલ નથી કરી શકતા. આગળ આગળના વચનમાં પ્રભુ ઈસુ કહે છે, કે તમે માર્ગમાં કશું સાથે ન લેશો. એ આપણને શીખવે છે કે આપણે ઈશ્વરના કાર્ય માટે ક્યાંક જઈએ છીએ તો આપણે ભૌતિક વસ્તુઓ પર નિર્ભર ન રહીએ, ભૌતિક વસ્તુઓને આપણા જીવનનો પાયો ન બનાવીએ કે મને અહીંયા જતા આની જરૂર પડશે કે આની જરૂર પડશે, પણ આપણે ઈશ્વર પર શ્રદ્ધા રાખીએ કે ઈશ્વર આપણને એમના કાર્ય માટે મોકલી રહ્યા છે તો એ આપણને બધી જ જરૂરિયાતો પૂરી પાડશે. એમણે ઓલરેડી આપણા માટે રહેવા માટે જગ્યા, ખાવા માટે અન્ન, પહેરવા માટે વસ્ત્ર, બધું જ એમણે આપણા માટે તૈયાર કરીને જ રાખેલ છે. તો આપણે એ બધી ચિંતા ન કરીએ અને વિશ્વાસથી ઈશ્વરને ઈશ્વરના સોંપેલા કાર્યમાં આગળ વધીએ. અને કહે છે કે જ્યારે તમે કોઈના ઘરે જાઓ તો ત્યાં જ તમારો ઉતારો લેજો. સગવડ ગમે તેવી હોય પણ આપણે એમાં એડજસ્ટ થતા શીખીએ. આપણે આપણું કમ્ફર્ટ ના શોધીએ કોઈ જગ્યાએ, પણ ઈશ્વરે જે પૂરું પાડ્યું છે તેમાં શ્રદ્ધા રાખીએ અને એટલામાં જ આપણે જીવીએ. અને જો કોઈ આપણો સત્કાર ન કરે તો તે ગામમાંથી નીકળી જવું. આ વચન આપણને શીખવે છે કે ઈશ્વરનો સ્વીકાર બધા નથી કરવાના. તમારે માર્ગમાં ઘણા નકાર આવશે, ઘણા લોકો તમારો ઇનકાર કરશે, પણ આપણે તેનાથી દુખી ન થઈએ. આપણે મન દુઃખ કરીને નિરાશ કે હતાશ થઈને બેસી ન જઈએ, ગીવ અપ ના કરીએ, પણ આપણે એ દુઃખ, એ હતાશા, નિરાશાની ધૂળ આપણે ત્યાં જ ખંખેરીને આપણે આગળ વધીએ. જેમ ઈશ્વર કહે છે કે આ ધૂળ ખંખેરો અને આગળ નીકળી જાઓ. આપણી દરેક ચિંતાઓ, જે દુઃખ આપણને ઘણીવાર આપણને કોઈ ઇનકાર કરશે તો આપણને દુઃખ થશે, પણ આપણે એ દુઃખને લઈને સાથે ન જઈએ. ઘણીવાર એવું થાય કે આપણો કોઈ ઇનકાર કરે કે આપણી કોઈ બુરાઈ કરે તો આપણે ગીવ અપ કરી લઈશું, માની લઈશું કે ના, મારે આ કામ હવે નથી કરવું, લોકો મારો સ્વીકાર નથી કરી રહ્યા, હું મારા કામમાં સક્સેસ નથી થઈ રહી કે નથી થઈ રહ્યો, તો એવું વિચારીને આપણે ગીવ અપ ના કરીએ, પણ એ દરેક દુઃખ અને નિરાશાને ત્યાં જ મૂકી દઈએ અને આગળ વધતા જઈએ. ઈશ્વરના કાર્યમાં આપણે કોઈ જ બાધા ન લાવીએ, કોઈ પણ કોઈ પણ આવી બાધાજનક વસ્તુઓને આપણે પકડીને ન બેસી રહીએ. અને જેમ શિષ્યો એમની આજ્ઞા પાળે છે અને ગામે ગામ શુભ સંદેશ પ્રચાર કરવા આગળ નીકળી જાય છે, તેમ આપણે પણ ઈશ્વરની આજ્ઞા પાળીએ. આપણને ઈશ્વર રોજબરોજ ઘણી આજ્ઞાઓ આપે છે અને બાઇબલ દ્વારા આપણને ઘણી આજ્ઞાઓ આપણને શીખવી છે. એ દરેક આજ્ઞાઓનો આપણે સ્વીકાર કરીએ, એના એ આજ્ઞાઓને આપણા જીવનમાં ગ્રહણ કરીએ અને એ આજ્ઞાઓ પાળનારા ઈશ્વરના દીકરા અને દીકરીઓ બનીએ એવું આપણે આપણા જીવનમાં ઉતારીએ.
અને આ શિષ્યોને જ નથી આપ્યું વચન કે તમે શુભ સંદેશનો પ્રચાર કરો કે તમે માંદાઓને સાજા કરો. એ આપણે પણ એ અધિકાર આપણને પણ આપવામાં આવ્યો છે અને આપણ દરેકને પવિત્ર આત્મા દ્વારા અધિકાર આપવામાં આવ્યો છે. તો આપણે પણ ઈશ્વરના કાર્યને આગળ વધાવીએ. જેમ બાઇબલ કહે છે કે જાઓ અને સર્વ દેશનાઓને મારા શિષ્યકાર કરો, એમ આપણી પણ ફરજ છે કે આપણે દરેક લોકોને શુભ સંદેશનો પ્રચાર કરીએ, દરેકના જીવનમાં શુભ સંદેશની ઘોષણા કરીએ. તો મિત્રો, આ બાઇબલના વચનો દ્વારા, અધ્યાય દ્વારા આપણે શીખ્યું કે ઈશ્વરના કાર્યને કેવી રીતે આગળ વધારવું. આપણે ઉઠવાનું છે, જવાનું છે, પ્રચાર કરવાનો છે, આપણે કાર્ય શું કરવાનું છે એ પણ ઈશ્વરે આપણને બતાવ્યું છે. અને આપણે કોઈ પણ માર્ગમાં જઈએ તો ઈશ્વર આપણી સાથે ચાલે છે એવો વિશ્વાસ રાખીએ. આપણે વિશ્વાસ રાખવાનો છે, માર્ગમાં શ્રદ્ધાથી આગળ વધવાનું છે અને આપણો જે પ્રકાશ, ઈશ્વરરૂપી પ્રકાશ, એ દરેકના જીવનમાં ફેલાવાનો છે. કેમ કે ઈશ્વરે આપણને પ્રકાશના સંતાનો કીધા છે. માથી પાંચ ચૌદ પ્રમાણે આપણને જગતનું અજવાળું કીધું છે. તો આપણું આ અજવાળું આપણે દરેકના જીવનમાં ફેલાવીએ તેવો નિર્ણય લઈએ. તો આ આ વચનો દ્વારા આપણે જે શીખ્યા, ત્રણ જ મહત્વની વસ્તુ જે આજે હું તમને કહેવા માંગીશ: ગો, પ્રીચ એન્ડ હીલ. ઈસુની જય.